નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે નવ ઓગસ્ટ, જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ એક થી છપ્પન ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ સત્તાવન, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર ચારસો રૂપિયામાં અને મેળવો એકવીસ લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો ત્રેવીસ ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા પંદર વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
ભુજની પાલારા જેલમાં કેદી ભાઈઓને બહેનોએ રાખડી બાંધી અને રક્ષાબંધનનો તહેવાર ઉજવ્યો, ભાવુક દ્રશ્યો સર્જાયા. ભુજની પાલારા જેલ ખાતે આજે રક્ષાબંધન નિમિત્તે બહેનોએ આવી ભાઈને રાખડી બાંધી હતી, ત્યારે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. બહેનોને પાલારા જેલ વિભાગ દ્વારા કેદીઓ તરફથી એક છોડ આપવામાં આવ્યો હતો. આમ પર્યાવરણની જાળવણીનો હેતુ માટે કેદી ભાઈઓએ કામ કર્યું હતું. સમગ્ર બાબતે પાલારા જેલના અધિક્ષકે વાત કરી હતી.
જે રક્ષાબંધન નિમિત્તે આજે gujarat જેલ વિભાગના વડા ડૉક્ટર કેલેન રાવના માર્ગદર્શન હેઠળ એક વિશેષ કાર્યક્રમ આયોજન કરેલું છે, જેમાં જેલના બંદીવાનો દ્વારા તેમની બહેનને વીર પસલી સ્વરૂપે એક નાનો છોડ આપે અને પર્યાવરણની જાળવણી થાય તેવું આયોજન કરેલું છે.
સાહેબ, વાત કરવામાં આવે તો જે વૃક્ષોના જતનનો સંદેશો વીર પસલી સ્વરૂપે આપવામાં આવે છે, તો આ રોપા પ્રશાસન તરફથી આપવામાં આવે છે કે કોઈ સંસ્થા તરફથી સહયોગ મળ્યો છે?
નહીં, અમે વન વિભાગમાંથી અમે લઈને આવેલા છે ને સાઠથી સિત્તેર રોપા અમે લાવી અને બંદીવાનોને આપેલા છે અને એ બંદીવાનો એમની બહેનને રક્ષાબંધન નિમિત્તે એક ભેટ સ્વરૂપે, વીર પસલી સ્વરૂપે ભેટ સ્વરૂપે આપશે.
સાહેબ, પર્યાવરણની જાગૃતિને લઈને પાલારા ખાસ જેલ ખાતે આજે કાર્યક્રમ ચલાવવામાં આવ્યો છે રક્ષાબંધનને વૃક્ષારોપણનો, એક પેડ બેંક કે નામ, તો આપ જનતાને શું સંદેશો આપવા માંગશો?
જનતાને સંદેશો અમે એમ જ આપીશું કે પર્યાવરણની નું કેટલી જાળવણી કરવી જરૂરી છે, બરાબર? તો એવું નથી કે બહાર જ પર્યાવરણની જાળવણી થાય, બંદીવાનો દ્વારા પણ એમની બહેનને કોઈને કોઈ સ્વરૂપે આપે અને છોડ આપે. હું તો એમ કહું છું કે દરેક તહેવારે પોતપોતાની રીતે એક છોડ પર્યાવરણ સ્વરૂપે એને ઉગાડે અને પર્યાવરણનું જતન કરે, જેમાં તમામ સમાજનો, પર્યાવરણનો અને સમગ્ર, હું તો કહું, વિશ્વનું જાળવણી થશે.
સાહેબ, આ રક્ષાબંધન નિમિત્તે કોઈ સંસ્થા દ્વારા કોઈ કાર્યક્રમ કરવામાં આવતું હોય છે?
હા જી, રક્ષાબંધન નિમિત્તે આઠ તારીખે કાર્યક્રમ કરવામાં આવેલો છે આપણે એચઆઈવી દ્વારા, એચઆઈવી એડ્સ કંટ્રોલ દ્વારા, કે જે બહેનો એચઆઈવી ગ્રસ્ત હતી તેઓના દ્વારા તેમને પણ એવું લાગે નહીં કે અમે સમાજથી અલગ છીએ, એ દ્વારા એમના બહેનો આવેલી અને બંદીવાનોને રક્ષાની એક પોટલી સ્વરૂપે રાખી બાંધી છે.
જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो।
मच्छरदानी दोस्त लगाकर हर रात सोना।
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.